ભાવનગર શહેરમાંથી નવસારીથી બગદાણા જતી સ્લીપર કોચ એસટી બસ ધીમી પડતા એક શખ્સ ચડી ગયો હતો, જેને લઈને માથાકૂટ સર્જાઈ હતી. એસટી બસના ડ્રાઈવરના જણાવ્યા પ્રમાણે નવસારીથી બગદાણા તેઓ બસ લઈને જતા હોય ત્યારે માધવદર્શન નજીક બસ ધીમી કરતા એક શખ્સ ચડી ગયો હતો, જેની સાથે ઉગ્ર બોલાચાલી થઈ જતા અંતે પોલીસને બોલાવીને મામલો થાળે પડાયો હતો.
લઈ ગયા, લઈ ગયા.
ખબર નહીં ભાઈ, હતા આપણે.
કઈ ગાડી આપો છો અને શું બનાવ બન્યો હતો અત્યારે?
ગાડી આ સ્લીપર આપું છું, નવસારી બગદાણા, નવસારી ડેપોમાં છું. એ ભાઈ માયા સિગ્નલના લીધે ધીમી કરીને એ ભાઈ પાછળથી કરી ગયા છે.
એ ભાઈએ શું કર્યું તમારી સાથે?
એ ભાઈ થોડાક ગરમ થઈ ગયા હતા અને થોડાક બોલાચાલી થઈ છે પેસેન્જરોને અમારી હારે. બીજું ભાઈ.